નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની ગદા સર્કલ સમા લિંક રોડ ચાર રસ્તા પર સર્કલ બનતા આભાર વ્યક્ત કરતા વિસ્તારના નાગરિકો તેમજ સામાજિક કાર્યકર. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં ગદા સર્કલથી મોટનાથ મહાદેવ મંદિરથી જતા તેમજ હરણીથી સમા જતા લિંક રોડ વચ્ચે મુખ્ય ચાર રસ્તા પડે છે, જ્યાં કેટલાય સમયથી નાના મોટા વાહનોના અકસ્માત થતા હતા. જેથી રજૂઆત ઘણા સમયથી વિસ્તારની અસંખ્ય સોસાયટી તેમજ સામાજિક કાર્યકરોની માંગ હતી અને આ ચાર રસ્તા વચ્ચે વહેલામાં વહેલી તકે ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં, ટ્રાફિક બ્રિગેડના જવાનો ઊભા રાખવામાં આવે. આ ચાર રસ્તા પાસે સવાર, બપોર, સાંજના અસંખ્ય અકસ્માતો થતા હતા. સાથે કેટલીય શાળાઓ આવેલી છે, મંદિરો આવેલા છે અને આ લિંક રોડ બનવાથી વહેલી સવારે ગોલ્ડન ચોકડી, એપીએમસી માર્કેટમાંથી શાકભાજી ખરીદીને અસંખ્ય વાહનો પસાર થતા હતા અને ફૂલ સ્પીડે જતા હતા, જેમાં ઘણા ઘણા અકસ્માત થતા હતા. ત્યારે વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા આ ચાર રસ્તા પર સર્કલ બનાવવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં વડોદરા શહેર પોલીસ વિભાગ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અથવા તો કોઈપણ સંસ્થા દ્વારા આ ચાર રસ્તા પર એક નાનું સર્કલ બનાવીને જનતાને અકસ્માત ના થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે, જેનો હરણી વિસ્તારની સોસાયટીના તમામ નાગરિકો અને સામાજિક કાર્યકર અતુલ ગામેચી આભાર વ્યક્ત કરી રહ્યા હતા. સાથે વડોદરા શહેર પોલીસ દ્વારા ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ મૂકવામાં આવે તેવી માંગ કરી હતી.
વડોદરા શહેરનો હરણી વિસ્તાર છે. ગદા સર્કલથી આગળ લેકઝોન પાસે જે ચાર રસ્તા પડે છે, તે ચાર રસ્તા પાસે વારંવાર અકસ્માતો થતા હતા. વારંવાર અહીંયા ટ્રાફિક જામની સમસ્યા થતી હતી, જેના કારણે રજૂઆતો સોસાયટીના રહીશો તેમજ અમારા દ્વારા કરવામાં આવી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ ફક્ત બમ્પ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉગ્ર રજૂઆતો કરતા હાલમાં વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા શહેર પોલીસ દ્વારા એક સર્કલ બનાવવામાં આવ્યું છે. આ સર્કલ બનવાથી સવારે જે એપીએમસીથી શાકભાજી લઈને જતા વાહનો સાથે અન્ય શાળાના બાળકો, મંદિરે આવતા જે નાગરિકો છે, એમને એક રાહત અનુભવશે. અને જે સર્કલ બનાવ્યું છે તેને લઈને સોસાયટીના રહીશો તેમજ અમારા તરફથી વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા શહેર પોલીસનો અમે આભાર માનીએ છીએ. સાથે એ પણ જણાવીએ છીએ કે આ સર્કલ પાસે ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અને ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ મૂકે તેવી અમારી માંગ છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.